એમ કરવાનું છે. ચાલો, આજે આપણે શાકભાજીની ઓળખ કરવાની છે. શાકભાજી એટલે શું? તો કે આપણા મમ્મી જેનું શાક બનાવે એને શાકભાજી કહેવાય. તમારા મમ્મી બનાવે ને શાક, પછી તમારે બધી કહેવાનું છે કે
મારી મમ્મી પણ શાકભાજી બનાવે.
હે હમણાં પછી તમે બધા એક એક શાક બોલવાનું છે કે તમારા મમ્મી શેનું શાક બનાવે. પેલા આપણે જોઈએ જે શાકભાજી પડ્યા ને એ ઓળખીએ. જો આને શું કહેવાય? રીંગણું. Very good. કેટલા છે રીંગણા? 1, 2, 3. કેટલા છે? 3. પછી આને શું કહેવાય? ગોલા. Very good. ટિંડોરા પણ કહેવાય ને ગોલા પણ કહેવાય. આનું શું બને? સંભારો. સંભારો. આથણા. Very good Rishibhai. શું બને આનું? અથાણું. સંભારો બને. કેટલા છે ટિંડોરા? 2. 1, 2. પછી આને શું કહેવાય? કોને ખબર? ફુલાવર. વેરી ગુડ રિયાન્સી બેન. શું કહેવાય? ફુલાવર. આનું શું બને? શાક. જો એનો કલર કેવો છે ફુલાવરનો? ધોળો, સફેદ કલર છે. કેવો છે? વેરી ગુડ રિયાન્સી બેન તો બહુ હોશિયાર છે. આને શું કહેવાય? બધીનું મનપસંદ. કા બધાને બહુ ભાવે ને? હા, આને કહેવાય બટેટું. આનું હે બધાને બહુ ભાવે. આનું પણ શું બને? શાક. પછી આની વેફર પણ બને. તમે બધા ખાઓ ને વેફર પેકેટમાં તળીને સરસ મજાનું. બટેટા કેટલા છે? બટેટા કેટલા છે? કેટલા છે? 2. વેરી ગુડ, સરસ. આ બધાને મિક્સ કરીને આનું આપણે શું બનાવશું? પુલાવ ભાત બનાવશું. શું બનાવશું? Very good. ચાલો ચાલો, હવે બધાને હું વારા ફરતી એક એક શાકભાજીનું નામ પૂછીશ. બધાએ એક એક શાકભાજી યાદ કરી લેવાનું છે. તમારા મમ્મી જેનું શાક બનાવતા હોય ને તમને જે વધારે ભાવતું હોય એ શાકભાજીનું નામ બોલવાનું છે. ચાલો આપણે પ્રિયાંશી બેનથી ચાલુ કરીએ. પ્રિયાંશી બેન, એક શાકભાજી બોલો. અહીંયા પડ્યું એ નહીં, એના સિવાયનું બોલવાનું છે. બોલો. ભાજી. હાલો આરોભાઈ. હે, પાટી શાકભાજી છે કઈ? શાકભાજી બોલવાનું છે, શાકભાજી.
શાકભાજી બોલો. શાકભાજીનું નામ બોલવાનું છે, એમાંથી નહીં, એમને એમ નામ બોલો. હલો, બોલો આરવભાઈ. ટમેટું, વેરી ગુડ. પ્રતિકભાઈ? સરસ. હાલો ધ્યેયભાઈ, બોલો એક શાકભાજી. ટમેટું, વેરી ગુડ. હાલો લક્ષભાઈ? કોબીજ. બોલો એક શાકભાજી. ભીંડા, વેરી ગુડ. વિશુબેન, હાલો બોલો એક શાકભાજી. ભીંડા. રિયાંશીબેન બોલ્યા એ જ. હાલો પાર્થભાઈ. હે, રીંગણા. ચાલો કાવ્યાબેન. બટેટા. ચાલો અંજુબેન, બોલો. રીંગણા. ચાલો ધ્રુપલભાઈ, બોલો. બટેટા. ચાલો તનુબેન, બોલો. હે, ફુલાવર, વેરી ગુડ. ચાલો જીયાન, જીયુબેન, એક શાકભાજી બોલો, બોલો. હે, વાલોળ. ચાલો ચાલો વિવાનભાઈ, બોલો. ભીંડા. ચાલો પૃથ્વીભાઈ, એક શાકભાજી બનાવો, બોલો. તમારી મમ્મી શેનું શાક બનાવે? બટેટાનું. હાલો જિજ્ઞેશભાઈ, તમારા મમ્મી? ફુલાવરનું. ચાલો ઋષિભાઈ, તમારા મમ્મી? કોબી. રાજવીરભાઈ, તમારા મમ્મી શેનું શાક બનાવે? એ એક શાકભાજી બોલ મત દીકરો. બટેટા, વેરી ગુડ, સરસ. ચાલો બધા પોતપોતા માટે તાલી પાડી દ્યો. બધાયને આવડી ગયા શાકભાજી હો. કહો ને એના પડેલા શાકભાજી ઓળખવાના છે. ચાલો જી, હા, બધાયનો વારો. ચાલો જીયાબેન, ઊભા થાવ, ઊભા થાવ, બેસી જાવ. ન્યા શાકભાજી પડ્યા ન્યા બેસી જાઓ. હા, ચાલો ન્યા બેસો, બેસો. બસ અહીંયા, અહીંયા બેસવાનું છે, અહીંયા. હા, બેસી જાઓ. ચાલો, બટેટા ક્યાં છે? બટેટા, રીંગણા, ફ્લાવર, ટિંડોરા, વેરી ગુડ. જીયાબેન માટે તાલી પાડો. ચલો ધ્યેયભાઈ આવો, ધ્યેયભાઈ હાલો, બેસો ન્યા. હાલો, રીંગણા ક્યાં છે? રીંગણા, અરે વાહ. ટિંડોરા, બટેટા, ફ્લાવર, વેરી ગુડ. ધ્યેય માટે તાલી પાડો. સરસ. ચાલો વિશ્વાબેન આવો, વિશ્વાબેન બેસી જાઓ. હા, બધાયનો વારો. બટેટું ક્યાં છે? બટેટું, રીંગણા, ટિંડોરા, એ તો ફ્લાવર છે. હા, ફ્લાવર, ફ્લાવર, વેરી ગુડ, સરસ. ચાલો બેસી જાઓ. ચાલો લક્ષભાઈ આવો.
ચાલો, અહીં પડ્યા શાકભાજીના નામ બોલો તો લક્ષભાઈ, તમે ઓળખવાના નથી, બતાવો તો નામ બોલો બધીના. Very good. પછી? Very good. હે નહીં, ટિંડોરા. હા, પછી શું કહેવાય એને? શું કહેવાય? ફુલાવર. વેરી ગુડ, સરસ, બેસ જાઓ. ચાલો તન્નુબેન આવો તો તન્નુબેન. હાલો, બોલો જય બધીના નામ બોલો નામ. વેરી ગુડ, સરસ. ટિંડોરું. ચાલો, બોલો જય બધીના નામ બોલો નામ. રાજવીરભાઈ, છરી લાડોમાં શું કહેવાય એને? હા, પછી? હા, પછી શું? હા, પછી? Very good. ઓળખો શાકભાજી. Very good. પછી? હે હે ટિંડોરા. ટિંડોરા કહેવાય. શું કહેવાય? ટિંડોરું કાં તો ગોલું. પછી? સરસ સરસ, વેરી ગુડ. ચાલો પૃથ્વીભાઈ આવો હવે તમે. બોલો, હાલો નામ, બેસ જાઓ. બોલો, શું કહેવાય એને? શું કે? હા, પછી યુગભાઈ? ફ્લાવર. ટિંડોરું ક્યાં છે? ટિંડોરું. Very good. રીંગણા. સરસ. ચાલો પૃથ્વીભાઈ માટે તાલી પાડો.